D N T V, a leading local news channel of Vadodara.
Gir Somnath જિલ્લાના કોડીનાર પંથકના વડનગર ચોકડી અને મિતિયાજ ચોકડી પર ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં નહીં આવતા કોડીનાર મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સોમનાથથી ભાવનગર સુધી બનતા નેશનલ હાઈવેમાં આવતા કોડીનાર પંથકના વડનગર ચોકડી અને મિતિયાજ રોણાજ ચોકડી પર ઓવરબ્રિજનું નિર્માણ નહીં કરવામાં આવતા કોડીનાર તાલુકાના ખેડૂત આગેવાનો, તાલુકા પંચાયત સદસ્ય, શિવસેના ગૃપ, સડત્રીસ ગામના સામાજિક કાર્યકરો, વડીલો, યુવાનો દ્વારા બિન રાજકીય આવેદનપત્ર આપી કોડીનાર મામલતદારને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો આવતા દિવસોમાં વડનગર ચોકડી અને મિતિયાજ રોણાજ ચોકડી પાસે ઓવરબ્રિજનું નિર્માણ નહીં કરવામાં આવે તો આવતા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ રસ્તા રોકો આંદોલનના મંડાણ કરવામાં આવશે. આ ઉપરાંત છત્રીસ ગામના વડીલો, યુવાનો, આગેવાનોએ મામલતદાર સાહેબને પ્રશ્ન કર્યો કે આ બંને ચોકડીઓ પરથી આ તમામ ગામોના બાળકો શિક્ષણ અર્થે કોડીનાર શહેરમાં અવરજવર કરે છે, તો આવતા દિવસોમાં કોઈ ભયાનક અકસ્માત સર્જાય તો આ અકસ્માતના જવાબદાર કોણ?
હા ભાઈ, ઊભી રહેશે.
થોડુંક દૂરથી લીધો,
થોડા પાછળ વહી જાઓ.
બે ફોટા પાડી લીધા.
આપણા કોઈ કબજાનું કઈ ગયો ચાલો.
ઓવરબ્રિજ આપવા જોઈએ, એ આ જ્યાં આપ્યા નથી બે ઠેકાણે. એટલે અમારી રજૂઆત છે બિન રાજકીય, કોઈ પક્ષાપક્ષી નથી, અને ખેડૂતોનો વતી અમે રજૂઆત કરવા માટે તમને આવ્યા છીએ. એટલે આ જો દસ પંદર દિવસમાં આનું નિવારણ નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન તો બધા કોડીનાર તાલુકાના ને તરત ગામડાના બધા ગામડાના ભેગા થઈને કરશું અને જરૂર પડે તો ધરણા ઉપર પણ આંદોલન કરશું. એટલે આવનારા દિવસોમાં પંદર દિવસની મુદત અમે સાહેબ તમને આપીએ છીએ કે તમે સરકાર સુધી પહોંચાડો અને આ તાલુકાનું જે આ ને એ લોકોને વિશ્વાસમાં લઈ અને સહી વહી બધી થઈ ગયું છે સાહેબ, એટલે તમે એને રજૂઆત કરી અને અમારું
એ લોકોને વાકેફ કરો.
ઓલો કોડીનાર અમરેલી રોડ તો સ્ટેટ આપણે હાઈવે છે, તો એને તો ક્રોસિંગ આપવા માટે તો એટલું તો કરવું જોઈએ.
માગણી અને લાગણી, એટલે તમે સરકારમાં રજૂઆત કરી.
સાહેબ, આમાં હજારો ખેડૂતોના પરિવહનના વાહનો ચાલે છે અને જે પાંત્રીસ થી ચાલીસ ગામના બાળકો છે એ કોડીનાર સ્કૂલોમાં ભણવા માટે બાળકો આવે છે, એની રિક્ષાઓને પ્રાઇવેટ વાહન સાથે આવે છે અને જો કોઈ અઘટિત બનાવ બનશે તો જવાબદાર કોણ રહેશે?
ભણવા માટે આવે.
એટલે અમારું તમને એટલું જ કહેવાનું કે સરકાર સુધી પહોંચાડો, નેશનલ હાઈવેના જે અધિકારીઓને પહોંચાડો અને રજૂઆત કરો કે બે બે ચોકડીમાં, વડનગર ચોકડી અને મિત્યા ચોકડીમાં ઓવરબ્રિજ મુકાવવો જોઈએ, નિર્માણ થવું જોઈએ, એ લોકોની માંગ છે. જો ઓવરબ્રિજ નહીં મુકાય પંદરથી વીસ દિવસની અંદર તો અમે આવતા દિવસોમાં રસ્તા રોકો આંદોલન છે, અનેક પ્રકારના ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવા માટે અમારી ફરજ પડશે અને અમે પછી પાછા વળવા માટે નહીં કોઈ કોઈ પણ જાતનું અમે સહન કરવા માટે તૈયાર છીએ.
તમે પણ સાહેબ ઓવરબ્રિજ હોવા જોઈએ કે જે એક વડનગર બાયપાસ ચોકડી અને એક મિતિયા ચોકડી, જેના ઉપર સર્વે કરવામાં આવે વાહનોનું તો હજારોની સંખ્યામાં એક દિવસમાં અવર જવર છે. કાલે સવારે કોઈનું એક્સિડન્ટ થાય અને મરી ન જાય એટલા માટે અમારી લાગણી ને માગણી છે કે ઓવરબ્રિજ હોવો જોઈએ, બનાવવો જોઈએ. અગાઉ આમાં સર્વેમાં હોય જ, કારણ કે એવો કોઈ એન્જિનિયર પહેલો ન હોય કે આટલા મોટા ત્રીસ ત્રીસ ગામ એક એક ચોકડી ઉપર છે, ઉપરની સાઈડમાં વડનગર, અરણેજ, સિંધા જેવડા દસ દસ હજારનું મતદાન છે, એવા ગામડાઓ મોટા હોવા છતાં અહીંયા ઓવરબ્રિજ નથી આપ્યો. અને અગાઉ પણ ખાલી બે ટુ વે બન્યો હતો તો પણ કેટલાય માણસો અને નવયુવાન લોહિયાળ માણસો મરી ગયેલા છે અને એને તકલીફ ન થાય એટલા માટે પણ અમારી લાગણી ને માગણી છે કે આ બંને ચોકડી ઉપર ઓવરબ્રિજ હોવો જ જોઈએ. એના સિવાયની કોઈ પણ અમારે માગણી નથી અને એના સિવાયના કોઈ બેરિકેડ કે સ્પીડ બ્રેકર અમારે માન્ય નથી. અને ન આપવા હોય અને મરી જશે તો એ જવાબદારી કોની? અત્યારે અહીંયા અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દાખલા તરીકે ધારાસભ્યશ્રી છે, તો અહીંયા તો જોવા જ મળતા નથી, એને પણ એની ફરજમાં આવે છે. ભાજપના આગેવાનો, ભાજપના એટલે આપણા આગેવાનો, અમારા જ આગેવાનો, અને એની એ લોકોએ જે ધ્યાન આપવું જોઈએ એ ધ્યાન નથી આપ્યું. અને લોકો પણ શેના માટે ડરે છે એવું દેખાઈ આવે છે કે કદાચ કોઈની એના ઉપર જોહુકમી પણ હોય કે જેથી લોકો બહાર નથી નીકળી શકતા. પણ કાલે કોઈ મરી જશે તો એ જવાબદારી કોની? આ અમારા કોડીનાર તાલુકાના જે મોવડી મંડળ અને જે ભાજપના આગેવાનો છે, ધારાસભ્યશ્રી છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી છે, બધાને આમાં અમે રજૂઆત કરીએ છીએ કે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે કોઈ અમારો કે તમારો કોઈ એમાં લોહિયાળ માણસ કે યુવાન માણસ મરી ન જાય એવી વિનંતી સાથે મારી માગણી આજે રજૂ કરું છું. જય હિન્દ.
નહીં આવે તો આને પછી.